નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું રહ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 29/8/2025, વાર થયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 3280થી ઊંચો ભાવ 5000 રૂપિયા સુધી. વરિયાળી 1163થી 2741 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1320થી 2512 રૂપિયા સુધી. રાયડો 1240થી 1312 રૂપિયા સુધી. તલ 1320થી 2063 રૂપિયા સુધી. સુવા 963થી 1520 રૂપિયા સુધી અને અજમો 630થી 2841 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.